કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાએ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો. કમોસમી વરસાદથી પાક નુકસાનીની સહાયની માંગ કરવામાં આવી છે. કડીના ધારાસભ્ય Rajendrabhai Chavda ટ્રેક્ટરમાં બેસી પાકને થયેલ નુકસાનનું સર્વે કર્યું. ગુજરાતભરમાં પડેલ કમોસમી વરસાદને કારણે અનેક ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડ્યું છે, ત્યારે કડીમાં ખેડૂતોને થયેલા નુકસાન અંગે તાત્કાલિક રાહત સહાય આપવાની માંગ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદને કારણે ડાંગર, કપાસ તથા અન્ય પાકને ભારે નુકસાન થયું છે. માવઠાથી ખેડૂતોના તૈયાર પાક ભીંજાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાએ રાજ્ય સરકારને અપીલ કરી છે કે તાત્કાલિક અસરથી વહીવટી તંત્ર સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર અને સહાય મળી રહે તે માટે જરૂરી પગલાં લેવામાં આવે. કડીના ધારાસભ્ય Rajendrabhai Chavda આજુબાજુના ગામડામાં ટ્રેક્ટરમાં બેસીને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં થયેલ નુકસાનનું સર્વે કર્યું અને ખેડૂતોને પડેલ નુકસાન અર્થે ચર્ચા પણ કરવામાં આવી.
છેલ્લા બે ત્રણ દિવસથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને એમાંય ખાસ કરીને કડી તાલુકો, કડી તાલુકાની અંદર ડોંગરનો પાક એ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને આખા તાલુકામાં લગભગ અંદાજે પિસ્તાલીસથી પચાસ હજાર વીઘા જેટલી ડોંગરનું વાવેતર થયેલું છે. અને હું છેલ્લા બે દિવસથી તાલુકાના ગામડાઓનો પ્રવાસ કરું છું અને ખેતરોની અંદર જઈ અને મેં જે જોયું છે દ્રશ્ય, તો લગભગ મોટાભાગની તમામ ડોગરો પડી ગઈ છે અને એનો દાણો પણ થઈ ગયેલો છે અને અમુક જગ્યાએ તો ફરીથી ડોગર ઉગવા પણ થઈ પામી છે અને આમાં ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન છે. એના માટે મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ગુજરાતના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પણ પત્ર લખ્યો છે અને ખેડૂતોને પૂરેપૂરું આ પાક નુકસાનીનું વળતર મળે એ માટેની મેં ભલામણ પણ કરી છે.
પટેલ મનુભાઈ બળદેવભાઈ, ડરણ.
કયું ગામ તમારું? અ, કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
અમારા ગામની અંદર ચારથી પાંચ હજાર વીઘા ડોગર હ. બધી ડોગર આ જે છેલ્લા અઠવાડિયાથી વરસાદ ચાલુ છે ચાર પાંચ દિવસથી, એમાં બધું જ નિષ્ફળ થયેલો હ પાક. ટોટલી ડોગર ઉગી જઈ છે, ડોગર ટોટલી પડી જઈ છે. કોઈ એક વીઘો પણ નીકળે એવી જગ્યા નહીં અમારે. સરકાર અમારે સહાય આપે એટલી અમે આશા રાખીએ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.